વિનંતી એટલા માટે કરું છું, ક્યોક ને ક્યોક અત્યારે ભાજપવાળા એકદમ ગવાયા થઈને ફરી રહ્યા છે. આલિયા માલિયા જમાલિયા મોમા માસીના ભાઈ ભત્રીજા થઈને આવશે ત્યારે હું એમના માટે આપ સૌને વિનંતી કરું છું કે 14મી 7મી તારીખ સુધી એમના વિશ્વાસમાં ના આવતા એવી વિનંતી કરું છું. એટલા માટે કહું છું કે ભાજપ વખતે એમ કહેતા હતા કે દર વખતે દોતા કોંગ્રેસનો ગઢ કહેવાય છે, પણ ક્યોક ને ક્યોક આ વખતે અમે દોતામાંથી વધારે વોટ અમે લેશું એમ કહી રહ્યા છે. મારે આ મુદ્દો આપણા ધ્યાન ઉપર એટલા માટે મૂકવા માંગુ છું, એ લોકો અતિશય લોભમણી જાહેરાતો કરશે, લાલચ ચાલશે, પણ વિનંતી એટલા માટે ફરીથી કરું છું કે આપ સૌએ લોભમણી જાહેરાતોમાં ના પડતા, કોઈ પણ જાતની લોભમણી કે લાલચમાં ના પડતા એવી વિનંતી કરું છું. ક્યારેક ક્યારેક કહેતા હોય ને આદિવાસીઓને અમે એક દારૂની થેલી અને મુઠ્ઠી ચવાણીમાં ખરીદી લેશું, એમના મારા વતી ત્રણ તોલ જવાબ આપજો કે અમે આ આદિવાસી ખૂન સસ્તું નથી, કદી વેચાતા નથી અને ભવિષ્યમાં પણ નહીં વેચાશે. એટલા માટે આ વખતે બહુ જ આ વિસ્તારના ફરીથી ધારાસભ્ય તરીકે વિનંતી કરું છું કે ક્યોક ને ક્યોક ગામમાં આવતા તો આવતા પણ એને રોકજો, પણ સાથે સાથે આપણું વોટ બગડીને જાય એવી વિનંતી કરું છું. હમણાં વખાણ તો નથી કરતો, પણ એટલું જ જરૂર કહી શકું છું. કોંતીભાઈ, ઠાકોર સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, ભલે અમારો સમાજ ગરીબ હોય, પણ વોટ આપવા માટે શેર કરતા પણ બહુ હોશિયાર છે ને કાયમી માટે કોંગ્રેસને વોટ આપ્યો છે ને આપતો રહેશે. આજે દિવસો એકદમ ઓછા છે, પણ ક્યોક ને ક્યોક આ ગરમીમાં જવું પડે તો જજો, હાથ જોડવા પડે તો જોડજો. બનાસકાંઠાના ઉમેદવાર તરીકે પોતે થવું હોય તો થજો, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ઉમેદવાર પોતે થવા તો થજો. અમારા સૌના વતી આપ જે હાથ જોડવા તો જોડજો, પણ ક્યોક ને ક્યોક આપણું વોટ રહી ના જાય એવી વિનંતી કરું છું. ઘણી વખતે ચર્ચાઓ થઈ રહી છે ત્યારે ઓટલે ખાટલે ચર્ચાઓ થાય કે ઈવીએમમાં ક્યાંક ગોટાળા છે, પણ હું આપણા ધ્યાન ઉપર મૂકવા માંગુ છું કે આપણા એજન્ટો બૂથ ઉપર 8 વાગે જતા હોય છે. આ વખતે એડી ચોટીનો જોર લગાવીને સમય મર્યાદામાં 5:30 વાગે બૂથ ઉપર જે જઈને બેસી જજો અને ભાજપવાળાની તાકાતને એમની માં વિહોણી નથી કે આપણું વોટ તોડી શકે. એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણો એજન્ટ મોડો જાય છે ને, ત્યારે ખોટું કરવા માટે ટેવાયેલા હોય છે. એટલે સવારમાં 100થી 200 વોટ સવારમાં વહેલે વહેલું ખોટું કરે ત્યારે આપી એમને રોકી શકીએ છીએ. એટલા માટે એક બાજુ જાકીરભાઈ ઈશારો પણ કરે છે, પણ જાકીરભાઈ થોડુંક જરા પેલી મિટિંગ છે અત્યારે, એટલા માટે આ વિસ્તારમાંથી 2 દિવસ માટે ફરીથી વિનંતી કરું છું કે આ વિસ્તારમાંથી વાવ હોય કે અહીંયા દોતા હોય, આખા બનાસકાંઠા જિલ્લાના 2 ધારાસભ્યો છીએ. વાવમાં ગેનીબેન છે ને અહીંયા કાન્તિભાઈ ખરાડી છે. ગેનીબેન બદલે પરિચય આલવાનો જરૂર નથી અને કોંતીભાઈ બદલે પણ ત્રીજી વખતે ધારાસભ્ય તરીકે પરિચય આલવાનો જરૂર નથી. એટલા માટે હમણાં જે જાકીરભાઈ કહેતા હતા ને, પણ આ કોંતીભાઈને ને ગેનીબેન તમે ટકોરો મારી મારીને તમારા વર્કર તરીકે જીતીને મોકલ્યા છે ને, એ કોઈ દિવસ વેચાતા નથી, વેચાવાના નથી. આપણું જે મત આપ્યું છે એ મતનો કદી અનાદર કરશે નહીં. અને સાથે સાથે વિનંતી કરું છું કે જે કરવું એ કરજો, પણ 7મી તારીખના દિવસે સૌથી વધારે વોટ કોંગ્રેસમાં મળે, ગેનીબેનને મળે. આ વિસ્તારમાંથી બહુમતીથી ગેનીબેન જીતે ને આપણો મજબૂતાઈથી આપણે આ વિસ્તારમાંથી કોઈ નીચે જોઈને ના કહી શકે કે તમે ઓછા વોટ આપ્યા. એટલે હું ફરીથી વિનંતી કરું છું, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે, વર્કર તરીકે જે કરવું એ કરજો. ઠાકોર સમાજને વિનંતી કરું છું, રાજપૂત સમાજને પણ સાથે સાથે વિનંતી કરું છું. બધી સમાજો આ વખતે જો સાથે મળી, અમે તો આદિવાસી કાયમી માટે કોંગ્રેસના હતા ને આ વખતે બીજી પણ સાથે બધી જ સમાજો જો સાથે જૂતી હોય તો આ વખતે આ વિસ્તારમાંથી મોટી લીડથી અમે વોટ આપશું એવી વિનંતી ગેનીબેનને હું ગેનીબેનને આશ્વાસન આપું છું કે આ વિસ્તારમાંથી મારા કરતાં પણ દોઢીને પણ હવાઈ કે જે ગણો તો બમણી ગણો એટલી લીડ આપીને અમે આ વિસ્તારમાંથી વોટ આપીને બહુમતી આપશું. એટલી જ વાત કરીને મારી વાત પૂરી કરું છું. જય જંબા.